સુરત શહેરની અડાજણ પોલીસ ગુનેગારો વિરુદ્ધ એક્શન મોડમાં દેખાઈ. સુરતની અડાજણ પોલીસ દ્વારા અસામાજિક ઇસમોને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યા છે. અડાજણ પોલીસ દ્વારા માથેભારે અસામાજિક તત્વોનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. અસામાજિક તત્વો દ્વારા લોકોમાં રોફ જમાવવા અડાજણ વિસ્તારમાં કરતા હતા ભાઈગીરી અને લુખ્ખાગીરી. અડાજણ પોલીસ દ્વારા અસામાજિક તત્વોનું ભાઈગીરી ખોફ ઉતારવા જાહેરમાં સરઘસ કાઢ્યું. અસામાજિક તત્વ એવા આરોપીઓને જાહેરમાં એક વ્યક્તિ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પોલીસે અસામાજિક લુખ્ખા તત્વ એવા અનિલ વાસફોડા અને વિકાસ વાસફોડાની કરી ધરપકડ. અનિલ વાસફોડા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હિસ્ટ્રી શીટર છે. જાહેરમાં સરઘસ કઢાતા લોકોએ પોલીસને પ્રતિસાદ આપ્યો અને ગુજરાત સરકાર જિંદાબાદના જોર જોરથી નારા લગાવી અડાજણ પોલીસનું મોરલ ઉપર કર્યું હતું.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.